ભાવનગરમાં પાલીતાણા પ્રાંત અધિકારી તથા ડીવાયએસપીને ખેડૂત સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ગારિયાધાર તાલુકાના ડમરાળા ગામના ખેડૂત સંગઠન દ્વારા પ્રાંત અધિકારી તથા ડીવાયએસપીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી કે ડમરાળા ગામના ખેડૂત ભૂપતભાઈ ભડિયાદરા પોતાની ખેતીની જમીનમાં બહારથી આવતા મજૂરો મારફતે ભાગ આપી ખેતી કરતા હોય છે અને મજૂરો પોતાની વાડીએ રહેતા હોય છે. તે ઉપરાંત ભાગ્યું રાખતા મજૂર દ્વારા ખેડૂત ભૂપતભાઈને ફોન કરી વાડીએ નહીં આવવાની ધમકીઓ આપવામાં આવી છે. સાથે જ ભૂપતભાઈને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હોવાના આક્ષેપ કરાયા છે. આ મામલે ખેડૂત દ્વારા પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરિયાદ નોંધાવતા મજૂરોએ પોતાની ભૂલ સ્વીકારી હતી. ખેડૂત ભૂપતભાઈના ભાઈ હિંમતભાઈએ પોતે જામીન તરીકે રહીને તમામ મજૂરોને છૂટા કર્યા. ત્યારબાદ મજૂર દ્વારા ખેડૂત અને તેમના ભાઈ હિંમતભાઈ વિરુદ્ધ મજૂરીના નાણાં નહીં આપવા તેમજ માર મારી જ્ઞાતિ વિશે હળધૂત કરવાની ખોટી ફરિયાદ આપી હોવાના મામલે રજૂઆત કરી ન્યાય અપાવવા આવેદનપત્ર આપવામાં આવ્યું.